હા, મારું Gujarati King GJ2. હા.
હા, અબ્બારોના બે આઈ હજી એક પતંગ લૂંટ્યો નહીં કે.
હા, તો ઓય બેહી તો પતંગ આવશે.
આખો દાડો જતો રહ્યો આ પતંગ લૂંટવામાં, હજી એક પતંગ લૂંટ્યો નહીં આપણે.
પતંગ તો જો કેટલા બધા ચગુ, પણ અડધા જતા રહે બધા.
અડધા જતા રહે, વાયરો વધારે ને.
ઓય બેહી રહીએ, પતંગ નહીં આવ, ઉભો થજે તું.
અને કાલ તો પાછી ઉતરે ને સવારે શું ચગાવશું?
ગગોજીને તો પતંગ લાયા છે કે
એ તો લાયા છે, આપણા પાસે તો પીવાના પૈસા નહીં કે પતંગ લાવવા નહીં, લૂંટીને ચગાવવા પછી બંને આવતો નહીં ને હાથમાં. આમ તો અત્યાર સુધી હો પતંગ ભેગા કરે ચગાવવા ના થાય.
ચગાવવા તો થોય જ કે.
આપણે ઓ બાજુ એક ચોક હોય તો વળી લૂંટવા એક બે તો લૂંટવા પછી સવારે વહેલા કિન્યા બધીને ચગાવવા કરશે કે
કાલ પતંગ ચગાવવા આવું કે આપડે ચગવું?
આપણે ચગવાનું ને પતંગ પતંગ આપણે ચખ્યું.
પતંગ ના ભેગું ચગી.
10 10 લઈ લે અંકા.
હાલે હેડ.
કાકાજી લાવો.
તમારી ઓકાત છે પતંગ લાવવાની?
વકાત વાત કરો, અમે લૂંટ્યો.
ઉપર આવો તમે, ઉપર આવો.
લે જે બેરા ઉપર હે પતંગ અમારો હ.
જરા વખત વખત કરી જે બતાવીએ ઉપર ઉભા રહો, ઉપર આ બાજુ વખત બતાવીએ.
આ જો ખાલી, આ ઝાડ જો ખાલી.
કાકાજી એક વખત આ બાજુ કરતી ઉભા રહો, અમે આવીએ ઉપર ઉભા.
હોઠારિયા તો ઉપર આ, હોઠારિયા.
એ ગગલા, આવા પતંગ તો અમે કેટલા ઉડાડ્યા.
અરે તમે ઉડશો પણ પતંગ નહીં ઉડે.
લે જે બેરા ઉપર હે, જલ્દી હેડ જે.
ઉભા ઉપર આવીએ, ઉપર હેડ ગગાજી બતાવીએ, વખત બતાવીએ આપણી.
ફટ ફટ હેડ.
જરા હેડ પડી ના ભોય, કાલ સવારે ઉતરે ને એના ટોટિયો બોટિયો ભાજી જાય હે.
ના પાડું. આ ગગાજીએ પતંગ ચમ લઈ લીધો આપણો?
બસ હમણાં હાલ લઈ લઉં તો ઉપર જવા દે. તો જલે ઉભા રહો તમે કન જોકલ્યા જરૂર નાખ, જરૂર નાખ.
ગગાજી દે. અલે પેલા રે બેરા
હાય, હું તો પડ્યો હું.
તું જોન જો ભૂઈ પડતો.
લે જે તો જે જોક એક પતંગ કાપતા નહીં હોય હોય કરી.
પેલા ગગોજી ને જોકે ચગાવો. ઓ મેં પતંગ લાવા ગગાજી. અલે આ ગગાજી કેટલો ઉપર ચડાયો જો.
અલે કાકાજી, કાકાજી લાજુ કાકાજી.
અલે ગગાજી,
અલ્યા, હું તમને કહું, તમે ગમે જેવું પતંગ લાવશો ને તો અમારા આગળ ના આવો લે તમે.
આ બતાવો તો ખરો
ડેરા
અરે રવા દો લે તમે.
યાર, બતાવો તો. અલે બેરા કેક
ગગાજી એટલે હું સમજો અમન
इसका બસ ચલે.
અડવા તો દો, અડવા તો દો, અડવા તો દો ગગાજી.
ચલો ચલો, નહીં નહીં, એ રવા દે લે, રવા દે લે.
દોતી કર દો, દોતી કર દે.
ઉતરેણના દાડો જો હું તમને કહું, ઉતરેણના દાડા તમે ચકશો પણ પતંગ નહીં ચગે તમારાથી.
અમે તો કાયદેસર ચગવાના છીએ.
રાખજો પાછા.
ઘટાજી ઉતરે ના આવે એટલે ચગવાન ના હોય.
જગવાનું જ હોય ને.
પતંગ ચગાવવાના હોય, તમારે ચગવાનું ના હોય એમાં.
અમે તો રોજ
બેરા
હા કે તમે ત્યાં ચડજો જો જતા રહો.
ચગીએ ડેરમ જરા વાત કહું, આજે ગગાજીને હો વાતો કરે.
હું કહી
આપણે એવાને ફિરકી બિરકી લાયા, દોતી કરી નાખ્યો, આખું તૂટી જતું મોટો પતંગ ભાઈ દોઈ લૂંટાય એ.
પતંગ નહીં લાવવા પડું, ગગાજી મેનુ માર્યું હો.
ગગાજી હું સમજો એટલા મન આ પતંગ આ 20 રૂપિયા પતંગ
અડવા તો દો ગગાજી.
પછી ખેલ જો ભાઈ, પછી જો તેલની ધાર
કેટલાનું પતંગ?
આ
તમારા ગુરુ ગેવો ગામ તરે તો કરજો
આ પેલા જોકે
બતાજી એટલે અભિમાન આવ્યું એક મોટો પતંગ.
ફેરો વાર. અલે અભિમાન નહીં, આ તો પતંગ છે લે ગોડા. એ હેડ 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 હતી.
તોડી નાખો હમણાં.
ગગાજી આ આવરો પતંગ લાય એમાં અભિમાન આવી ગયું એમ કે.
અભિમાન નહીં, અભિમાન નહીં આવ્યો.
ઓનાથી મોટો પડ્યો ને
એ બેરા પેલો કપાનો પેલો
પેલો આવ્યો હે. એ તમે નેકળો, અમારા ધાબા પરથી નેકળો.
આ રહ્યો.
ગગાજી વાંધો નહીં, અમે એ તો તમારથી હારો પતંગ, તમારથી હારો પતંગ લાવશું.
એ ચડકા લે ઓન. હા તે લાવો કે જો પૈસા હોય તો લાવો જો.
હા પણ હાલ અડવા તો દે, જોવા તો દે, એટલે લાવતા ફાવે.
ના ના લેવા, ના લેવા.
ગગાજી
પણ તમને મેણું લાગતું હોય તો નવો પતંગ લાવી દો.
હા પણ આમાં
અરે
લે જે બેરા હેડ વાન જોડે રહેવું ના.
પાસે પૈસા તો નહીં.
અલે પતંગ લેવા છે વાકણ છે તમારે.
વાંધો નહીં, વાંધો નહીં.
અરે જે જલ્દી આ ગગાજીએ મેનુ માર્યું, મેનુ તો માથાનો ઘા કહેવાય.
મેનુ તો માથાનું ઘાસ કહેવાય, પણ ગમે તે થાય ઈવન મેનુ રહ્યું ને પાછું આલવું એટલે આલવું.
આ જયરો નાખ લૂંટવા નહીં હવે આપ.
આમું લૂંટવા નહીં, ઈવન મેનુ બતાવી દેવું. આમું આપણને આ બધું આ હું તાન જાન હોય તાન મેનો મારવાનો.
એ નહીં પૈસા પડ્યા નહીં કે આપણા જોડે.
પૈસાનું તો પેલા માધુજી ખબર હે બાચી હે?
માધુજી આપડે બધા કોમાં માધુજી જ આવું.
એ હું એવું કહેશો ને, હમણાં પાછું લાવીએ તમારે, હમણાં બતાવીએ ખાલી પતંગ.
હમણાં આવીએ ને જે બેરા
પતંગ લેવા જ્યાં આવીએ મેનુ પાછું આલ લે તમોન.
1000 રૂપિયાની પતંગ લાવીએ, એક જ લાવીએ.
પણ ગમે તે થાય ગગલા પાયન છે ને માથામાં ના જ છે પતંગ, મેનું માર્યું
કેટલા ચાગુ પેલો ગગાજી એ ઉપર કેટલો પતંગ મોકલે જો.
એવો ચગાવતા.
તે કાપો પતંગો.
આમ પતંગ આપડે માધુજી પાન જઈને પૈસા લેવા પછી પતંગે લાવીએ, કાલનું કરીએ ના છીએ આપડે નહીં ચગવું પડે. પતંગ જેવું જ છે.
પતંગ પેલા જેના નહીં લાવવા, ગગાજી કરતા એ મોટો પતંગ લાવવો.
આમ પેલા નહીં ઊંચા આમ પૂંછડ્યું
ઈવન અપાવા મોકલ્યા હોય ને તો અંગા ઉડી જાય ને એવો પતંગ લાવીએ.
એ ઈવન આલે લાવીએ ને પતંગ, એટલે એરા આમ એવા થઈ જવા જોઈએ કે આ શું લાયેલા ડેરો બેરો પતંગ.
હા અને પતંગ કાશે ચગુ, આપડે જલ્દી જવું પડશે.
આ તુજે કાલ ઉતર્યા ને મને આમ હરખ ખમાતો ને એના ગગલા મેણું માર્યું તારે ઉતરાયણમાં.
લે જે માધુજી જોડે જવું પડશે.
માધુજી જોડે જવું જ પડે તાર, માધુજી વગર તો કોમે કુન કરે. આ જોય માધુજી,
માધુજી
માધુજી, માધુજી, માધુજી ઉભું રાખી ડેરા દોડાઈને ગા.
જલ્દી લાગે વાહન. અરે માધુજી તમારે બ્રેક નહીં આવતી કુ?
બ્રેક નહીં આવે તે છે આ ખાસી લોબી બ્રેક મારવી પડે તમારે તો.
બ્રેક ઓછી આવો હતો.
હા
મારા કોમ મારે વિસનગર જવું પતંગ લેવા.
વિસનગર ડેરા બે વિસનગર જ જોઈ.
પતંગ લેવા જો જો.
શું કહો પણ?
પતંગ લાવવાના આવું અમાર.
અમાર પતંગ લાવવા નહીં.
તમારે પતંગ લાવવાના તો એવું કરું.
થોડું કોમ હતું, 1000 રૂપિયા જેવું કોમ કાઢી આલો અને આપણે મજૂરીના જ બાકી થોડા ખબર હે?
થોડું તમારે મજૂરી તો 100 રૂપિયા વધ્યા હતા.
કેટલા?
100 રૂપિયા.
100 રૂપિયા
તો બેરા પેલા ગગાજી પતંગ કેવડો મોટો હતો.
કોની તો તઈને જ આવશે. હું કહું માધુજી, આ ઉત્તરાયણ આવીએ ને અમે રહ્યા ને રૂપિયા નહીં પાયા ને ઉત્તરાયણમાં પૈસા છે તો આ પેલું પતંગ ચેત ના લાવશું.
અલે પીવાની તો પૈ કરીએ.
એ મારે શું જોવાનું, તમારે 100 રૂપિયા બાકી, હું તમને આલ દઉં.
100 રૂપિયા નહીં લેવા, 1000 રૂપિયા કરી આલો.
100 રૂપિયા નહીં, 1000 રૂપિયા લો પછી મજૂરી.
અને આ નહીં આવું આવડી નોટ થઈ તો અમારું પેલું પતંગની ટીકરી એને આવે યાર.
જલ્દી બેરા કટ તોય માધુજી, જલ્દી પૈસા આલો કે.
કટ માધુજી, 1000 નું કરી આલો, કો તો વિના કરે હેડો અમાંગા.
મને લીધા કર ચોખન જતા રે બા.
અરે તમારું વાદરું એક ચોરી આવ્યું પાછું.
એટલે હું પતંગ લઈને આવું તાર માટે.
નહીં, મને અંગાત લઈ જજો.
હે
એ પેલા બેરા એ નેચો ઉતારજે, નકર
નહીં જો, તું તો મારું બાઈક કોઈ તમારું
ઓ જાડો હોય તારે ચરબી જ ગાટું હોય.
નેચો ઉતાર.
મારું બાઈક છે કોઈ
આ ઘરે તાર બાપુ બધા અમે વિસનગર પતંગ લેવા જઈએ છીએ.
તો મોલા જવાનું નહીં. જો કઈ દે, સમજાવો ને કે માર ખાઈ.
અલ્યા જો માધુજી જોયું, તમારું છોકરું મને હોમું થાય કે માર ખાય.
એ વાન જાદે આપડે પૈસાનું કરજો.
ઉભા ઉતરજે ને તો ઉતર.
ઉતર ઉતર ઉતર.
ના, આજ તો બોલવું નહીં, પૈસા લેવાના. હું કાલી ન માર ખાવાનું કીધું ને, બે તો હાલવી પડશે.
ઓહો, કાલ આબા દે, બે હાલ દઉં હું.
સારું ઉતાર માધુજી,
તું ઘેર રે, હું લે 10 રૂપિયા વાપરવા તમારે.
નહીં, 10 રૂપિયા નહીં લે માર તો.
અરે માધુજી સમજાવો તમારા છોકરાને યાર.
તમે સમજાય દો ને ભાઈ, અમે થોડી વાત બાકી હતી પૂરી કરી દઈએ.
હું લેતા આવું તાર માટે પતંગ.
નહીં, માર તો આબુ જ છે. જો
અલ્યા પણ છોકરાને આબુ હ.
કન પતંગ લેવાનો.
કી દોરી લાવું કે કી દોરી લાવું? ગેડો લાવું?
હા ગેડો નહીં, બાપુ બધા લેતા આવશે, ચિંતા કરે નહીં હો.
હા,
લે
મારે નહીં લેવા, હું
બેરા
લે 10 રૂપિયા, લે 10 રૂપિયા.
તો આવું.
લે 10 રૂપિયા લઈને ઘર જા હેડ હાલ.
બેરા માધુજી
ઘેર રે, હું લઈને આવું.
પેલી એરી લાંબી પૈસા દોરી
પૈસા.
કી લાવું?
બરેલી હોન્ડા.
અલ્યા બરેલી હોન્ડા જોજો માધુજી.
આ પેટીના લઈને ફરું, હું અંડા લાવું?
હવે ગમે તે
સારું બરેલી હોન્ડા લાવશી પછી જાન તું હાલ.
મોટા બધા પતંગ લેતા આવ્યો.
તું જાકું હોય તે હોય અમારું કરવા દે કે.
હાર હે હાર, હું લાવો હે તાર માટે પતંગ દોરી લેતા આવું. એ
આમ જાક.
અલે બેરા ભૂઈ પડો.
અરે બેરા આવું એક તો નેટ આપણું થતું હોય તોય આવે
હું એમના ઓઠા ઓઠા હું તેમાં દોડ્યો તો ઘા કરીને. તમે શીખર ચોથી બે જણા વચ્ચે આગળ આયા.
એવું.
100 રૂપિયા તમારે લેવાના હોજાય ના લઈ જવાય ઘેર
વાહ
100 રૂપિયા નહીં,
આવીને.
હોવાની વાત નહીં ભાઈ, તારે જો તમને સમજાવીએ. કાલ હા ઉતર્યા ને
કાલ નહીં, આજ જ છે.
આજ છે રીતના ઉતરેલું હોય પતંગ મિલાવાના છે આપડે.
તાન હું આજ જ છે. તો પતંગ એટલે તો કયું લેવા જઈએ.
મન
તમારે પતંગ બે જોવું કે હું લાવે તો
હવે બે જ જોવું પણ 1000 રૂપિયાના જોવું.
પણ તમે પતંગ લાવે આવડા લાવડા લાવશો. અમારે એક મેનુ માર્યું ને એવા પતંગ લાવવાના મજબૂત.
પેલા ગગોજીને જોયા,
કને મેનું માર્યું તમે?
આ ગગાજી યાર.
આમ ગગલું કાયમ તો એવું હોય મેં
પણ ના આ વખત તો બતાવી દઉં મેં ના ચાલે.
એના વાદે ના થશે. એ તો એમને મેં બોલ બોલ કરે, તાર પાસે પૈસા નહીં એટલે બોલ બોલ કરે.
હું બોલ બોલ જાનો હોય તાને કે બેરા બેરા ઓમ કરી દઉં તેમ કરી દઉં, ના ચાલે. આ પતંગ તો
પતંગ તો લાવવા પડશે માધુજી.
ના, મને જવા દે, હું જવા દેતો તમે.
લાવવા ના ખાલી 1000 રૂપિયા આ તો વિનગર લેતા જો મનો લેજે ડેરા બેજે જે ના પણ 1000 રૂપિયાનું કરી આલો કો તો અમન લઈ જો માધુજી, કો તો 1000 રૂપિયા તો અમે એસ્ટીમ લઈ આવીશું એવું હોય તો.
બે જજે લે ના કરે જ જોય. નક પૈસા હાલો નકર અમને.
પણ મારી વાત સાંભળો, હાલ પૈસા ઓછા, હું પેલા છોકરા માટે દોરી પતંગ લેવા જ જતો હતો.
હા તો અમને ગામમાં લઈ આલો, અમે પાછા આવતા રહીએ.
અલે આ માધુજી, અમન ખાલી ગમે તે કરીને 1000 રૂપિયા દો કો તો પતંગ લઈ આલો, મારા ગગલાને મેણું બતાવી દેવું આ વખત.
જ્યાં જોઈએ ત્યાં મેનુ જ મારતો હોય ગગલો,
કેટલી હલકાઈઓ કરે જોયું? અમે જ્યાં તા ને તેમ અમન કે કોમ હન તેમ હન એવું મૂકી દો, વાંધો નહીં, અમે આવી ગયા.
અડવાય દેતો નતો.
ચાલો હેડો.
હા હેડો, તને લઈ આલું, પણ સાંભળો મારી વાત, તમારા 100 રૂપિયા લેવાના, આમ તમે 1000 રૂપિયાનો પતંગ બે કયો, તમારા 1000 રૂપિયા પતંગ તમને ચેતા લઈ આપવા કયો?
હા હા, તે 900 રૂપિયા અમને હાલ દો, અમે લાવી દે પતંગ. ખાલી 900 રૂપિયા લો અને 100 રૂપિયા પેલા, એટલે આપડે 1000 થઈ ગયા. અને આ બધા વડાવા હોય ને,
પણ તમે હમા વરાવશો એમ કહો.
અરે ઉતર્યા ભાઈ મજૂરી આવશું કોક ને ડેરા.
આપો આપા તમારે તો પીલા ભાગો આવશું
જો આપવું પડે પછી બીજો બીજો બોનો બતાવવા નહીં ચાલે.
આવશું આવશું.
અરે આવશું આવશું, કા ચિંતા કરો યાર, ખાલી
અત્યારે તમે ઉતરાયણ અમારે ઉતરાયણ ને ભૂલ.
હા હેડો, હા હેડો, હેડો લઈ આલો હેડો.
ઉતરેન હાથવી લો અમારી. ઓય અમન બે બાઈકમાં બેસીએ.
પૈસા તો ના આલું તમે.
હવે વર્તા તો હેડીને આવીએ આપડે.
અરે ઓફર કરીને નાખ્યું હું એ ખાલી પૈસા આલે કાલ ચગવાન નહીં આપડો.
માધુજી કોમમાં તો આવ, એ તો પતંગ વેચી મારશી.
પતંગ લઈ આલ છે, પીવાનું શું કર્યું?
પેલા લૂંટેલા નહીં બે પતંગ પડે હાલ દે,
જો વધારે નહીં હોય, 1000 રૂપિયા જ થાય, વધારે નહીં થાય.
હા, પણ હાલ દીધા હોત તો રોકડા અમે ના લઈ આવત.
બે જ પતંગ લઈ આલો.
ના, રોકડા ના મળે.
અને એવું હોય તો 50 રૂપિયા હાલજો ઓછી ના.
અને ખાલી બે ઠેલી અત્યારે પીવરાવ.
ઉતરી જાઓ,
ના ના, જવા દો મારે.
અલે બેરા હાલ પીવાનું ચોક હોય.
એ વાત જ છોડો, ઉતરી જાઓ, દારૂ વાત છોડો.
એટલે ના, આ નહીં, આ વાંધો નહીં, જા બે રા ગમે તે થાય 50 રૂપિયાનું કરી નાખ્યો.
હારું જવા દો. એ આગળ જઈને બાઈક નું પેટ્રોલ કાઢીને જ વેચી મારી.
પતંગે લાવીને 50નું એ કરીએ. માધુજી જવા દો, વાંધો નહીં.
ભટાજી, તમે તો ચો મોટો પતંગ લાયા હો,
બોલો. એટલે આ પતંગ તો લાવ્યો પણ
ખાસો ભારે હા. તો
પેલા બે જણ નાહી જાય નો, એક મને જલાઈ જાય ને એક લઈ જાય.
આ ગગલો આપણો તો આપણો પકડાઈને આવી ગયું, ગગલું કે ચો જ્યું હો.
અને આ પતંગ મોટો ચડાવો ને તાર માસીને ફિરકી ચલાવે.
હા, ફિરકી પકડાવજો ને, માસી પતંગ ઉડી જાય પાતળી સાથે,
એટલે તો આ માસી ઉડાડી મેં તાર માસીને લઈ જાય ઉપર.
બાજ બની જાય તો માસી જઈને તાણ
હા, એટલે જ કહું ને, આ પતંગ તાર માસી ના લાય, નકર તાર માસીને ખેંચી જાય ઉપર.
એ કઈક કોમ કે તમે કેડમથી પકડી રાખજો એવાનો દોરડું બાંધીને અને ફિરકી પકડાવજો હાથમાં.
તાર માસીમાં દોરડું બધું પડે કેળામાં તાને મેળાવે.
ખાટલા બોધ દેવાના, ખાટલા બધી કોઈ પતંગ નહીં ઉડાડે કે
અમે વારા વરાને હેડ હતી, એનો વારા અંગાથી પતંગ અંગાથી એ જાય.
ઓહો પાછો યુવાન તો જો જવે વાયરા વાળાને જ જોઈએ કે નક પાછો ઉડી જાય.
હા, એટલે જ કહું ને, એટલે મારા દોરડું લાવવું પડશે જાડું એના માટે.
હોમા વાળા હેડે કે ના. હાલે હું કહું કાલે માસી બે પતંગ ચડાવો ને એટલે હો રાખજો તમે.
ફિરકી હું ચલાવે, તાર માસી ફિરકી ચલાવે.
ના ના તો પકડાવજો ફિરકી તે હાથમાં.
હા, બરાબર. હો,
આખું વિસનગર વાળી લીધું આખું.
હા જો પતંગ
હા માધો,
ભટાજી,
અરે આ હું લાયા તો બધું તમે
આ જોયા ખાલી પતંગ.
જો લા બેરા, એ બેરા એ રે હતા મેને મારવા મતા માતાજી મેનુ મારવા મતા એ રે.
બોલો બોલો બોલો.
મોટા મોટા લાયા લ્યા.
ભટાજી, આ કરો, આ કરો, આ કરો.
અમાર આ કેટલો મોટો લાયા તું તો
સાહેબ સાઈડ બરો.
તમાર વખત ની બહાર હુઆ પતંગ.
એટલે ડેરા બેરા તમે પતંગ લાયા.
હા, તમારો ઓકાત જ નહીં. ખાલી આ જોવા માછલી જો, એ આયા આમ જોવા ખાલી ઉડી ને ઉડી
ભાઈ ઉડી જાય ના છે ના હોય.
આ બાદ જો કેવો બોલાયા ભાઈ જો
જોયું? આ જોવા, આ પેલા ગાગોજી જો છે ખાલી બતાવ.
કદાચ આપણે આવું કોક લાવવું પડશે.
એ નહીં,
આપો તારી ઢાલ જ પેલા ગગાની લીધી હે ને.
હા કકોજી આવું હાલ આવશે કકોજી.
ગાગોજી જો છે, ગાગોજી જો છે બતાવવામાં. આ બોલાવ બોલાવ, એને મેં માર્યું બતાવવું.
તેનો માર્યો ને તેમાં લાવી.
રૂપિયા 1000 રૂપિયાનો એક પતંગ.
આ નું કરી નાખ્યું.
1000 રૂપિયા ના તો ચોથી પૈસા લાયા.
એ
પૈસા તો લાયા.
એ
એટલે આ લઈને આવી જાય. માછલી તો જતી રહી,
અલે લે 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 એ નહીં લે
માછલી જતી રહી.
આ માથું
જાનું હતો બધું નહીં.
લે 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 માતુજી હાર્યો હાલો એને.
મારા માટે લાયા છે, 700 મારા માટે લાયા યાર.
એ લે
આ મારા માટે લાયા. પકડ
તારા માટે લાવ્યો છો.
પકડ, આ ગમે તે આ
પેલો પતંગ ભાન નાખશે લે.
જો ચેવડો મોટો પતંગ દોરી બે લાવ્યો
પેલો જા.
આવો નહીં જોતું, જો આવો લેવો મારે.
આ
તો, મોટો આ ઘટાજી કરતા મોટો જો.
અલ્યા ફટાફટ આ હું તો ઉડી જાય હમણો.
મારે તો પેલા
આપણે ઉડાડીએ ને વચ્ચે, આપણે ઉડાડીએ,
માધુજી તમે હું
તમે ઊંચા ને તો કરશો ને ઉડી જાય.
આપણે ઉડાડીએ.
મેનુ મારી તું જો ખાલી અત્યારે પતંગ જો આમ યાર.
હા જબરો લાવો ભાઈ. ફોર ફોર
હું કેટલાનો પૈસા તો અમે ગમે તે કરીએ, અમારે શેઠ નહીં, શેઠ
પૈસા તો જ લાયા. એવું
માતુજી
બનાવી માધુજી કાપી નાખ્યા જબરજસ્ત.
ના હોય. કેટલા કાપે?
1000 નું કીધું તું પણ 2000 નું થઈ ગયું. એના કારણે ઘટ્યા
2000 કઈ ના છે.
આ દોરી જો શિવમ ની લાયા.
શિવમની.
સેવની દોરી લાયા.
આ જો બાદ,
જો જો
હા
એમની દોડી
માધુજી, આ
આ બાદ જો બાદ પતંગ લઈ આવો.
અને આપણે ઝઘડા પાય એક પતંગ હતો એમાં બગાડતો તું ગગલું છે કે તો નાઈ ગયું.
ગગલું છે તો નાઈ ગયું.
એ દેરા પતંગ. એ માધુજી કહી દો ને વાલ્યા.
માતુજી બોલાય ઉભો રે, માતુજી બોલાવશી.
એટલે માથું ને ક્યાં કઈ લાયો છું
માધુજી એ કાપેલો તો વન મું પટ.
તમે અરે ઉડાડજો, એ રહીને.
ના ના, એ બધી વાતો અમારા ગગાજી બતાવવાનો હોય એનો પતંગ.
ના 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 માતુજી.
ઓય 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 બતાવ તો લે આલુ.
અલ્યા ઓય હાલકે પતંગ આ ડેરિયા બેરિયાનો છે.
અલે એ તો 20 રૂપિયાનો પતંગ આવ્યો માધુજી, 500 રૂપિયાનો નહીં. અલે 500 રૂપિયાનો પતંગ લેવા કે 20 રૂપિયાનો લેવાય?
આવો તો આપણે પેલા લાયા તા, આવો નહીં જોતું માં તો આવો લેવો.
અરે એનો હાગરાનો બનાવેલો વાપરે તું.
પણ આ તો નહીં ચકતા, અરે નહીં ચકતા.
લાય લાય લાય.
લઈને ઉડી જાય લે તો.
અરે યાર વાત તો આવું ના કરે.
અલે પેરા ચોકન આવી જાય આઈ.
લે એ આ તો અમારું.
મને ચગા આલવો પડશે પણ એ
અલે કાલ આલો તને તું અત્યારે લાય. પેલા ગગાજી અમાર મેનુ માર્યું પતંગ નહીં.
આ પતંગ નહીં, આ તો પતંગ નહીં,
પૂછ પૂછ તમ
આવું હો
એ તો એમને
તો બાપા પૂછ લેવો તું મગજ કાઢા કરે
તમારે આવો બાજ લેવો.
લે
આપને લોહી.
એ તો પતંગ નહીં, એમને રમકડો, એ તો એમને કાગળ નો પેલો બનાવેલો આ દોરી લાવ્યો તો મસ્ત.
આ તો પેલો ચાર બોટવાનો હાદરો ને લે
આ દોરી જો મસ્ત લાયો હન.
આપા જો પેલા
કાકાજી જો આ પતંગ લાયા અને આપણા આવે જઈને મેલ દઈએ અને કાલ સવારે તાર માસીને લઈને આવીએ ખરવાડે.
ગગાજીએ મેનુ માર્યું એટલે મારા ખરીદવું પડ્યું.
હા
એટલે હું ફિરકી પકડું ને તાર માસીને પતંગ ઉડાડાવું.
અંગાત ઉડી જાય.
તો પતંગ ના ઉડી ઉડી ના છો માસી ઉડી જાવ તો
હું દોરડું બાંધે છે, ચેડી દોરડું બાંધી રાખો માસીને.
પેલા ગગલું છો ખાલી બતાવો.
પકડી રાખજો ના દોડું બધી.
ઓહો
એ સોળો ગગલું છો ગગલું
ગગલો તો જીવ આમાં આવશે.
લે જે પેલા ગગાજી જોડે પેલા
ગગાજી જોડે છે. માધુજી અમે જઈએ
ગગાઈ જોડે જો
જે બેરા
ઘેર ના હોય તો. હા જો
લેડો આપણે બે ઘેર તને ગગલાન તો ભેગા થવું થવું.
હવે જી આવ.
લેરા વાત કર વાત તો હોય.
લેડો
અમુ ભાતીજીને એમ કીધું કે અમે જઈએ તે કોઈ જો ચા કાપ્યા ચા કાપ્યા.
લેજે પેલા ગગાજી પેલા વાડી ઉપર હતા.
એ નહીં જાનો હોય તને બાપરા માધુજી જ કોમ ગાડી આપણું.
એમાં ટ્રેક્ટરમાં એ કઢાતા ખબર.
પેલા ટ્રેક્ટરમાં ગઢાયા ને લોનોમાં ગઢાયા ને ખાસું આમ ગઢાયા યાર.
બાઈક જ વેચાઈ મારી હવે.
બાઈક ના આવે કોક દારો કોમ આવે એવા.
હા લેજે ગગાજી જોડે.
હે ગગલાન બતાવી દે પતંગ લઈ.
એ ડેરા બેરા આમાં
હા
અઘારવાની પતંગ નહીં
આમાં આમાં
શું થયું?
કરતો મારો.
કાલ ઉતરણ પતી જાય ને પમદાર હવારે આપણે ખપ્પો ખેંચવાનો વરિયાળીમાં,
હા, હજી પમદાર ખેંચવાનું કે ચિંતા કરો, અમે આવી જયું.
એટલે પછી ખોરવા ના પડે મારે
ખોર ના ખોરવા પછી હમે મારવા દો.
વરિયાળીમાં.
અલ્યા પણ હા ખા કે હમણાં વગાડે
તાવ કરો લાયા ચગા માટે લાયા એ.
વરિયાળીમ ને તો ડેરા વરિયાળીમ ખપ્પો ખેંચવાનો હજી પમદાર.
ઓહો,
હજી ઉતર્યા તો કરવા દો માધુજી, ના લઈ લઈ જાઓ.
આ તો કઈ મેલ્યું, અમુ લઈ મેલો, લઈ લો લઈ લો.
લઈ લો દાંત, લઈ લો, લઈ લો, આપડે પાછું વખમાં ચગા છે.
ના એ તો નહીં, નહીં કાગળ
અને વન હોરાકજો ઉતરેન આવે ને આમ હમો રાખજો, ઓદરા જેવો નહીં
એ તો અમારે લઈ લે તો
બોલા તમે પેલો ગગોજી ભેગા થયા ને વાડી પર હતા.
લેબડો બેબડો. અરે ગગાજી તો તું તમે
જો
હેડો તમે અંગાત હેડો, અંગાત હેડો.
ખાલી હાથમાં બાદો.
ના અંગાત અમારે નહીં આપું.
એ નહીં, તમે મેનુ મારવા મતા પણ પતંગ જોઈને તમે ફરી ગયા.
એ બેનું મારવા મતા આ તો, પણ તમે એવું હા બચી ગયા હો,
પતંગ જોઈને
એ
તમે પૈસા આલો
ફરી ગયા.
બચી ગયા હો,
હોભળો હોભળો મારી વાત હોભળો.
કે નહીં?
તમે બચી ગયા હો.
2000 રૂપિયા તમે વાપર્યા ને મારા પાસે ઉપર લીધો ને, પણ આ ઘટો નહીં રહે ને એ ગગાનું આ બધા મોઢા એવા થઈ જાય ને પતંગ જોઈને, હા કે નેવાણા થઈ જાય બોલીએ.
હા, તે અમે એના માટે તો ખર્ચો કરાવ્યો આ ઢગલાનું મોઢું બતાવ્યું.
પેલા બે મોઢો જો ઉતરી ગયો.
પણ ખર્ચો કરાયો એ નહીં બોલી એક, અને ખપ્પો ખેંચાય એટલે તમે નહીં બોલી શકો પાછા.
પાછા 2000.
જઈને આ ગગાજી બે હાલવાની કે જો પતંગ જોયા.
ઓહો, અને આ પતંગ હાચવી રાખજો.
એ તો હાચવશું અમે. ગગાજી ચોકાની ખાલી એમ કે અમે જી હાલ
ફોન
ગગોજી વાળી ફોન કરો,
ફોન કરજો, કોઈના પણ ફોન, ટેલિફોન કરો, ટેલિફોન કરો,
ફોન કર,
ગગા નંબર નહીં રાખતો હું તો.
આ જો પતંગ ખાલી.
નંબર નહીં.
હું ફોન કરું તમારા
નંબર નહીં કરો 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 ફોન. ગગાજીને બતાવીએ, ગટાજી ઓકાત બતાવીએ ગટાજી.
હા બતાવી દો તમે તાર બે જણા.
કેમ એટલે હું અમે પતંગ ના લઈએ?
તમે પકડવાય ને તો હાલતો નહીં કોઈ.
શું કેવું ડેરા,
આ તમે હતા ફરશો નહીં.
હું હતો પણ હું તો મેણું મારી.
શાંતિ રાખ.
અમે પતંગ ના લાવીએ?
લા લા
લાય ના લાય? એ ગગલું આમ છે
ઉપાડે ઉપાડે
હલો,
હલકું.
માધુજી બોલે
ઓ ચો હલે ગગાજી?
ઊંધિયું બનાવ, ઊંધિયું.
અલે આ ઊંધિયું બનાવો તમે તો.
ઓવે
હા હા, કીધું આ પેલા પતંગ લઈને આવ્યા હતા છોકરા, તમે દેખાતા નથી છો જ્યાં લૂંટણિયા. હું તો કીધું ગગોજી તો લૂંટતા છે પાછા.
અલ્યા બેરા ડેરો ને તો નહીં મેલો ને છિયાલ યાર, એ તો નહીં પતંગ ના લાવે કે યાર, એ રે ના લાવે યાર,
અરે હું ના લાવી એક
હું ક્યાં માધુજી, હું કઈ
2000 રૂપિયા હું આપ્યા પતંગ જેવા લાયા મારો છે જબરદસ્ત હોય ને, મારે 2000 રૂપિયા ઉપાડ લીધો મારા પાસેથી.
મારા જેવા ના લાયા હોય, મારા જેવા ના લાયા હોય.
હા ના ના, સુપર પતંગ લાયા.
હાલજી ફોન આલો તમે.
લાવજો વય લાવજો માધુજી, હું ક્યાં? હાલો હાલો, અવાજ આવતું નહીં માધુજી.
ઊંધિયું
અરે ઊંધો પકડ્યો તમે ફોન.
હાલો, ઊંધિયું ઊંધિયું બનાવો.
ઊંધિયું ઊંધિયું બનાવું. ઓવે
હા તે કેટલું બનાવ? કિલો?
1.25 કિલો
હા તે અમને અડધો કિલો આલજો.
ના મળે.
ચમ એ નહીં, તમે ખાલી હું આવું છો, તમે છો એમ કયો.
તમે પતંગ નહીં લે ઘેર. હું તો ઘેર હતો,
હા તો ઘેર રહો, હું હાલ જ આવું પતંગ લઈને.
માર જોવા નહીં તમારા પતંગ.
તમે આ બાજુ આવો થોડા, અમથેરા આવો, ઘરથી આ બાજુ રોડ ઉપર આવો, ખાલી બતાવું.
એ તો તમે ઉત્તરાયણના દાડા ચગાવશો ને એટલે હું જોઈ લઈશ.
અલે ના ના, તમને આજે જ તમે આ બાજુ આવો, ઘેરથી આ બાજુ આવો.
એ બેરા એ નહીં, લિયોન બનાવ દે.
ડેરાવું કે ખબર હે?
કાલ આપડે પતંગ ઈયોન બોલાવા જોવા બોલાવા દે.
ના તો ખાવાના ટાઈમે જ જઈએ, ખાઈને જઈએ.
કાલ હવાર જઈએ વાટકું લઈને જ ડાયરેક્ટ ઈયોન ઘેર.
હાલો, વાંધો નહીં, તાનું ઊંધિયું બનાવજો કાલ.
હા,
કાલ પેલા વાયકન આવો, આપણે હોય રોડ ઉપર ભેગા થતા ઈ.
વાયકન આવો પેલા ભેગા થયા તા ઈ.
એ
આવો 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 યાર, આવો કો બે તમારું આ મેનુ મારી ગયો ગગલું.
હાર આવું હેડો, હાર આવું હેડો.
આ બાજુ ખાલી પતંગ જ બહાર ચડાવી દો મારે.
બહુ વાત થઈ તમારે આવો.
એ ઊંધિયું બનાવે કે
હાલે મને એમ ઊંધું બનાવે છે.
એ માધુ, અમે તો ભટોન ભટો ઘેર જઈએ, ભટોન બે ના
ચોકન ઘેર હેડે. આ જો જો લૂંટણી આવ, હું લૂંટ લૂંટ કરો.
ગુંઠડા ને અમે તો
વખતની વાત કરતા હતા જો ડેરા.
વખત
700 નો પતંગ રે.
આ તાનું 100 રૂપિયાનો, રૂપિયા
1000 રૂપિયાનો પતંગ, 1000 રૂપિયા.
આ તો પેલા કાગળનો, છત્રીના કાગળનો પતંગ લઈને આવી ગયું.
1000 નો પતંગ હે. ખાલી કાલ ચગાવશે એટલે જોજો ખાલી. જોયું?
કાલ ચડશે એટલે ખબર પડશે.
આ જો, આ જો,
મેનો જોઈન મારો, મેનો જોઈન મારો બાબુ.
તમારે તો આ તો થબી રહ્યા, અમારે તો ચમ ખાડ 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 બોલશે.
હું કેવું ડેરા,
બસ તમને ખબર.
તાણ
પૈસા ના હોય એટલે એમ સમજવાનું કે અમે કશું ના જ કરી કીએ.
હારું હારું, અમે જોઈ લેવા લેડો ફટાફટ આપણે હેડો.
અરે જોઈ હું લો ખાલી આબા દો ગગલાન ઉભા રહ્યા હોય તો ખબર પડત.
અમે કાલ સવારે ચડાવીશું.
હા, એટલે હા, એટલે
આ લે ગગલું જતા રહ્યા, પેલા જતા રહ્યા
પેલા બોલતો ના, પેલા બોલતો ના. હાલ બોલો કાકાજી.
આ કાગળ તોય લાયા? કાગળ કાગળ હું શીશી કરો હોય યાર આગળ જે તમે આ ઊંધિયું બનાવતા બનાવતા આબુ પડી મારે.
બાજ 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 બાજ.
એ ગગાજી ગગાજી, રૂપિયા 1000 નો, રૂપિયા
ઓય ઓય કાકાજી, કાકાજી, કાકાજી,
નહીં નહીં હાલો તો હેડો.
1000 નો નહીં આલો. દાદાગીરી નહીં જાનો તન લો લો ડેરા.
તાનો રીસે મારવાનું મને
આ ચરબી કાઢી આપણા પૈસા.
લે તું આ પકડજે, લે લે પકડ, હું આવું.
લે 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 જલ્દી જા. ઈ તો જોઈ. અલે ગગાજી, આ પતંગમાં મસ્તી નહીં. એ 1000 રૂપિયાનો એક પતંગ તમે રીસે ભરો ખાલી.
ના મળે.
એટલે હું પતંગ ચમ ના અમારા પૈસા લાયા કાકાજી મારો. એટલે ભાઈ હું વાપરો એમાં એમાં આપણે ઉતરેણ થઈ જઈએ. તમને ખબર હે?
કેવી કેવી રીતે
એ નહીં, તમને ખબર તો અમે ફસાઈએ એટલે કને પકડીએ.
બાધુજી કાપી નાખ્યા.
ચપ્પલ
ચપ્પઈ નહીં ધારીએ
અને ધારિયા નહીં બેરા પતંગ ને કઈ.
તારે કપાય લ્યા,
થી કેવું થયું ખબર હે?
પૈસે કાપે એમ કયો.
આ તો તમે ના કીધું, તમે ના કીધું કે તમે અમારા જેવા પતંગ ના લાવો.
લો પકડો તો ખરા તમે. જો આ દોરી પકડો.
કે અમને તો મેનુ ના ખમાનું, મેનુ ના ખમાનું ને. તમે તો નીકળ્યા હતા એવા માધુજી નીકળ્યા, 100 રૂપિયા લેવા નીકળતા હતા. મેં કીધું માધુજી ગમે તે થઈ જાય, ગગાજી મેનુ માર્યું, મારે પતંગ જો મોટો તે ગજી લઈ ગયા વિનગર. અને તમે જો ને તો મને 1000 રૂપિયા બોલી હતી તો 2000 ખર્ચો કર્યા, દોરી બોરી બધું લઈને આવતા.
એવાને પૈસે લાય તે મને 1000 2000 રૂપિયા તો કરી લો ત્યાં
તાણ હું જીવન હું ના કઈ કહું. મારે તો પમદારની બોલી ખપ્પો ખેંચવાની યાર, પમદા ખપ્પો ખેંચવાનો.
હું ખપ્પો હલે, હું કદી ખપ્પો ના.
આમ હારા એ બિચારા પણ પૈસા હાલ દો, પણ પાછળથી યાર ખપ્પો ખેંચાય ને તો પીટની બીટનીમાં દુખાવો વધારે થઈ જાય.
પેલા કાળી પાઘડી વાળા રે
ઓવા કાળી પાઘડી વાત જતા ના કોઈ દાડો.
એ છોકરો વધરા જેવો રહ્યો.
ઓવા ઓદરું રહ્યું ને અને નેટ ગાઢ્યો વિનગર અંગાત થયો તો તાન.
હમ અરે ઉતારી મેલો તો બાઈકમાં ભૂઈ
અને આ પતંગ હમણાં તું હમણાં આવ્યો તું વાયકન તે આ પતંગ લઈને દોડ્યો. આ પતંગ જોજો, 1000 રૂપિયાનો પતંગ અને હાલતો છું.
કોઈને ના આલે પતંગ તો આ 1000 રૂપિયાના પતંગ કોઈને લે.
વાપરો સારું વધુ થઈ ચાલો હા હું
પણ હું કહું મને એક ના ગમ્યું, પતંગમાં શિયાર જ નહીં.
અરે.
અલ્યા જોયા ગગલું તો અમે હા પેલી અલ્યા ગગાજી
જવાનું હોય પતંગમાં તો તમારે શ્યાન નહીં, પણ આ તો ખાલી મારે તમે કેવું પડે ખારા પણ આવા તો પતંગ ફૂંચી ફૂંચી નાહી દીધા. હું જોયો નતો
સારું વાંધો નહીં.
ફૂંકીન ટોકન નાખો છો નાઠા. હું બહાર જતો એટલે ઘેર જતો એટલે પતંગ કેટલા લાયા?
અલ્યા ગગાજી તો એમ કોઈ લે કે આ પતંગમાં શાર નહીં, આ પતંગ
આમ કેજો પતંગ ના પૈસા કેજો.
પતંગ આરે આરે 70 નો ને આરે 25
આ કેટલાનો?
લેજો લઈ આવજો હેડો.
70 નો.
70 નો.
લેડો હેડો હેડો માંગાજી નગર હેડો બતાવો હેડો.
જો બગા પતંગ લાયા ને, પણ પતંગમાં તો શ્યાન નહીં તમારે.
તમે પતંગ લાયા પણ આ ચીન ભજે કાપવાના તો અમે જ છીએ.
હારું વાંધો નહીં, કાલ સવારે ચગાવો ચગાવો ખાલી
મારા પાસે જેવડું પતંગ તમારે જેવડું
હા એટલે બેરા ઉભરે છે માપશે એને કોઈ તમારે જેવડો જુઓ નેચર જુઓ
ધાબા પર ચાલો ખાલી.
આ તો ઓલું પૂંછડું હોય તમે
પૂછવું હોય ગમે તે હોય.
હારું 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 ડેરા પર ઘેર લઈ લે હાચું ને જોવું ખોલીને બતાવીએ પતંગ
એ તો બકા જો કાલ તમે ચગાવશો ને એટલે કોણ કપાય ને કોણ નહીં કપાતું તો જોઈ જાય.
તમને બતાવી દઉં. વાલા ડેરા જો ખાલી આ ડેરો બેરો ને કાપી આખા ગોમડા પતંગ કાપશું અમે. અને આ જો પતંગ આ પતંગ જો, આ જો છત્રી જેવો હક નહીં સર, રૂપિયા 800 આલ્યા નહીં મફત લાય, 1000 નું લાયો બતાવું.
એટલે તમે કોક ના કાપી જાય.
જુઓ
જો જો આ બધું વળી જાય.
સાચું એ તો બગલું
આ જો ભરાવાનો આવે, જો ભરાવું આ પડી ગયું છે ગગાજી.
તોડી નાખે, આ તો બગલું.
તોડ નાખી નાઈ ગગાજી.
હાલો પતંગમાં તો તમે છે નહીં, પણ મારે ઊંધિયું બનાવે, મારે ઘેર થોડું કોમ
સારું હેડો.
ઊંધું આલજો કરજો.
ઊંધિયું ના મળે, સીધું ના મળે તમે બે.
આજે પતંગ ચગાવ નહીં હાલવાનો.
કાલ સવારે પતંગ તો ચગાવો ગતિ ચક્કન ચક્કર કાપી દે લે.